બોલવામાં થોડું બોલવું પડે છે, પણ એમાં પછી એમાં એવું હે કે વ્લોગ ભૂલાઈ જાય હવે બોલવામાં.
હરખીને બોલ ને, રાપોટ એક મારે આગળ ફેરવી. કેદી નો વ્લોગ ઉતાર વરસાદી થઈ ગયો, કેદી પછી વ્લોગ ઉતારવો એમાં શું હોય બોલવું એમાં?
તો કાલે તમને કાલે તો ભૂલથી પડી ગઈ હતી, હું એક દી પડી જાય ગાડી નહીં કોઈ દેવાની.
એમાં હાલે કઈ 10 વર્ષ નથી થયા.
જો કાલે ને આજે કાલે ને જરા ગાડી પડી ગઈ હતી મારાથી ભૂલથી જાય એટલે હે ને દેખાય ગાડી છે ને આપણે જ્યાં પાર્ક કરી દીધી છે અત્યારે. અને ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે પોરબંદર.
અને સબડોળ ને ફૂટ ચાલુ થઈ ગયા.
નહીં આ રેડી લાગે ને જોઈ હવે બદલાવ નાખો
ના ના, ભલે પહેરાવાના તો
તો ભાઈ આપણે શેકનો ઓર્ડર આપી દીધો, આપણે થોડીક વારમાં શેક આવી જાય. અને પટપટ અવાજ કેવાનો આવે ખબર? અહીંયા છે ને મચ્છર મરે છે અટાણે. જોયું? જો આમ જો
અને આને એટલા બુટાને કેવી તમે બુટા પછી આવા બુટા આ નિહાને એવા ને એવા પડ્યા.
એ ના હાલે, કઈ ખબર પડે કે નથી પડતી?
મને ના લાગી એટલે બરાબર પ્રસંગીના ના આવ્યા.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે વાગ્યા હે, જોઈ લો ઘડિયાળમાં, અત્યારે વાગ્યા હે 2:30 ને માથે 10 મિનિટ થઈ છે. અને જવાનું અત્યારે મારે ને મારા પપ્પાને પોરબંદર કપડાં લેવા માટે. અને ઠેલી જેડી, ઠેલી જેડી,
હા, પડી લુગડા.
ગોતલે ને
હેલ્મેટ પહેરવો જરૂરી છે.
જરૂરી જ છે ને, હેલ્મેટ પહેરવું જરૂરી છે.
વાળ બાળમાં મૂછું બીછું કલર કર્યો કામ ભારી દેખાય આમાં તો.
તો મુસીબત નથી કર્યો,
તો
વાળમાં જ કરવો પડે ને.
જુવાન થઈ ગયા, બોડી બોડી.
જુવાન સમજ હતી થોડું ચાલ
ના એવું કઈ નથી કરવું આપણે દોડવાનું. ક્યાં ઠેલી લાવો? તો હાલો હાલો આપણે પોરબંદર જવાનું છે ને. હવે જરાક ઓલો બોલવાનું થોડું બોલવું પડે છે, પણ એમાં પછી એમાં એવું હે કે વ્લોગ ભૂલાઈ જાય હવે બોલવામાં.
હરખીને બોલ ને, રાપોટ એક મારે આગળ ફેરવી. કેદી નો વ્લોગ ઉતાર વરસાદી થઈ ગયો, કેદી પછી વ્લોગ ઉતારવો એમાં શું હોય બોલવું એમાં?
તો કાલે તમને હું કેમેરો દઈ, કાલે તમારે ઉતરવાનું છે વ્લોગ, વાંધો નહીં.
હા તો ભલે લાય ગાડી વાકલો
ના એ તો કાલે તો ભૂલથી પડી ગઈ હતી, હું એક દી પડી જાય ગાડી નહીં કોઈ દેવાની.
એમાં હાલે કઈ 10 વર્ષ નથી થયા.
જો કાલે ને આજે કાલે ને જરા ગાડી પડી ગઈ હતી મારાથી ભૂલથી જાય એટલે હે ને દેખાય એંગલ વાં હે ને પાણી જો સ્લીપ થાય એવું હતી જરાક. હાલે રાખે એમાં. હાલો હાલો બેસી જાઓ. અને હેલ્મેટ મારે પહેરવાનું હોય, તમારે ના પહેરવાનું હોય. હા હાલો ગઈશ, તો આપણે ડાયરેક્ટ પોરબંદર જઈને તમને મળીએ. તો ગઈશ હવે અમે પોરબંદર પહોંચવાયા, પણ આગળ હે ને અહીંયા એવું કેવું છે કે હે ને પોલીસવાળા જઈને ત્યાં રોકતા હોય, એટલે હવે ગાડી હે ને પપ્પાને દઈ દો હાંકવા.
કાં લે ને હાક ને હાકવું હોય તો હાક, હાકવું હોય તો હાક ને.
ના હવે નથી હાંકવી, ના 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 ના. લાયસન્સ હમણાં જો ને હમણાં 24 તારીખ આવે જારવો ને તમે, 24 તારીખ પછી લાયસન્સ કાઢવા જ જવું અમારે.
તો એમાં કાં એકદમ છોડી મૂકે.
હેલ્મેટ ટીંગલ દે.
હેલ્મેટ ને હેલ્મેટ ટીંગાડો ટીંગાડી દે. ગાઈસ, આપણી ગાડી છે ને આપણે જ્યાં પાર્ક કરી દીધી છે અત્યારે અને ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે પોરબંદર. અને આ હવે હેલ્મેટ ક્યાં ભેગો લઈ જાવ? વાળ તો જો એકદમ કેવા થઈ ગયા.
પેલા આનું ઉતાર લે.
સાવી જઈ, સાવી જઈ. કેટલી જોડ લુગડાને લઈ દેવાની મને?
ચલો લુગડા ના કરો. એક જોડે વરસ તૂટે ને આમ 2 વરસ હાલશે અમારે એક જોડે.
હવે કેટલા ફંટાથી કરી લીધી હતી?
10
મારે હજી થઈ નથી એટલો ફરક. હવે એટલી દુકાન છે ને ખબર નથી પડતી. આજે એટલે રાજન, ગિરિરાજ, રાજ, રાજ તો બધે મહેશ, રાજુ, રાજ, રાજ, રાજવાળી બહુ દુકાનો છે ને.
આવી ગયો.
કપડાં લેવા ભાઈ, પણ હે ને બધી જગ્યાએ અત્યારે જૂની ફેશન હાલે, બધી દુકાનો રેખો પણ ક્યાંય હે ને મેળ નથી ખાતો. હવે જાય ક્યાંક આમ અંદર સારી દુકાને. પેલા લીંબુ સિકંજી પીતા જાય. બે બનાવજો ને ભાઈ. અને તકમરિયા કહેવાય, તકમરિયા.
દેખાય આમ તક મારી
આવી ગયા ભાઈ આપણે કપડાની દુકાનમાં, મહાદેવ શોરૂમ. તો ભાઈ આપણે હે ને મહાદેવમાં ઉપર આવતા રહીએ અત્યારે. જો આ એક શર્ટ છે ને મારે આગળ એટલા બ્લેક શર્ટ છે, તો એક બ્લેક શર્ટ હજી ધરાવે લેવરાવી. અને આમાંથી જો મારા પપ્પા છે ને આ જોડ પસંદ કરી, જો તમને દેખાડું કેમ હે. બાકી આપણી પસંદ છો એ આમ જાય. હવે આમાંથી છે ને
જ્યારે પેન્ટમાં સારા લાગશે તારે ન હોય નખાય તારે.
ચારે હારા લાખીએ, પણ આમાં ટપો નથી પડતો આમાં ક્યાં.
તો ના પડતો ને ટપો તો હે ને આ પહેરવી સારું જ લાગે.
હા એવું હે, હાલ છે બીજું હું. એ પણ જરાક ઓલા તૂટલ લાગે છે.
એ તો ફેશન હોય ને તમે
હા સારું લાગે જા,
એટલે
બે ભાઈ ભેગા ભેગા થઈ ગયા કલર.
શબ્દો ફૂટ ચાલુ થઈ ગયા.
નહીં આ રેડી લાગે ને જોઈ હવે. હવે બદલાવ નાખી તો
ના ના ભલે પહેરાવાના તો
ના, તો હવે બદલાવ નાખી ઘેર સુધી
હું પહેરવા જ જોઈએ ગમે તે પહેર લે ને ભાઈ.
સારી લાગે ને ભાઈ, રેડી તો વાંધો નહીં, હાલો બદલાવ.
ના ના, હારી હારી લાગે. ના પાડી દે, એવું નહીં વેચવા હારું, આ નહીં પાડવાનું.
તો ભાઈ બે છે ને એક એક જોડ લઈ લીધી અત્યારે. અને હવે મારા પપ્પાને હજી એક ઠેકાણાની દુકાન છે, ત્યાંથી વારે ખેર લઈ વરસના, ત્યાં જરાક જોતા આવીએ. ત્યાં કેવા એક જોડ ત્યાંથી લઈ લઈ હજી. તો ભાઈ હે ને આપણી ફાઇનલ હે ને બધી શોપિંગ થઈ ગઈ છે અત્યારે. જો આ જુઓ તમે ખાલી એટલી બધી વસ્તુ લીધી, એમાં એક બૂટની જોડ ને બધું આવી ગયું છે, શૂઝ કહેવાય ને બૂટ કહેવાય ગમે એ. બધી વસ્તુ લેવાઈ ગઈ છે ફાઇનલી. અને લગભગ આજ કેટલાનો ઓર્ડર દીધી? 5-1 હજારની તો ઓર્ડર દીધી છે. તો વાંધો નહીં, હાલો હવે બધું છે ને ગાડી બાડી હેલ્મેટ છે હજી. હું આપી લઉં એમ નહીં, હું આપી લઉં.
વાત છે.
હા હા, તો હવે હે ને આપણે બધા ઘરે જઈને મળીએ ને પછી હે ને મારા મમ્મીના એક્સપ્રેશન જોઈએ, આ બધી વસ્તુ લીધી ને કેવા હે, મજા આવી ગઈ. બહુ જાજી વસ્તુ નથી લીધી, એટલી જ લીધી છે.
ખોલીને પછી
હે ખોલીની તો ઘેર જઈને બતાવ ને. અત્યારે ને ભાઈ જો ફ્રૂટ સલાડ બને છે, હવે આપણે આગળ થોડીક વાર પછી ફ્રૂટ સલાડ પી અને પછી જાઉં ડાયરેક્ટ ઘરે. ફ્રૂટ સલાડ આવી ગયું ભાઈ આપણું, દેખાવમાં જ ભારી છે.
બહુ ખાધું હું પોરબંદર ભણતા ને બહુ ખાધું.
હે પોરબંદર ભણતા તમે?
કોલેજ પોરબંદર કરી.
તો કઈ તમે લોકો અત્યારે ભગવતર પહોંચ્યા અને આ દાંત માટે જે કોલગેટ આવે ને સ્પેશિયલ મેજિક્સની, એમાં પપ્પા લેવા ગયા છે. જો અહીંયા હવે લઈને આવે. એનાથી થોડોક ને મારા દાંત પીડા છે ને તો થોડોક ફેર પડી જાય એમ કે. જોઈએ હવે હું ટ્રાય કરી પડે કે નથી પડતો. તો કઈ અમે લોકો અત્યારે આવ્યા હે તો ગ્રાન્ડ દેવકૃપા હોટલમાં, રેસ્ટોરન્ટ છે અહીંયા. એમાં એવું કે મારા મમ્મીનો કોલ આવ્યો કે પંજાબી શાક લેતા આવી જાઓ અમારા હાટું, તમે તો એટલી આ શોપિંગ કરી લીધી, આ લુગડાને બધું લઈ લીધું. તો મેં કીધું વાંધો નહીં, તો હવે આગળ જઈએ અંદર અને ઓર્ડર આપીએ. જોઈએ હજી થોડીક વાર લાગી અહીંયા. હાલો તો ભાઈ આપણે શાકનો ઓર્ડર આપી દીધો, આપણે થોડીક વારમાં શાક આવી જાય. અને પટપટ અવાજ કેવાનો આવે ખબર? અહીંયા છે ને મચ્છર મરે છે અટાણે. જોઈએ કેમ બાકી આવું એક ઘેર નાખવું જોઈએ, સારું હે. હે પૂછી લે ભાઈને આગળ. લેવાઈ ગયું હે ભાઈ પનીરનું, અને શું કહેવાય પનીર ટીકા શાક કહેવાય, શું કહેવાય બહુ ખબર નથી. ના ના હાલો ગાડી મારે રાખવાની છે, માં તો પોલીસવાળા નડતા હતા એટલે. હાલ્યો લેવાઈ જાય બધું જોતા. તો ગાઈસ ફાઇનલી અમે લોકો પહોંચી ગયા અત્યારે ઘરે. મમ્મી મેં જો કેટલી વસ્તુ લીધી.
મારા બાપ
હે નવા બૂટા લીધા.
તું ઊભા થતા.
ચાર ક્યાં બૂટાને દેખાડા નહીં જારો એ તો હા ઈ જ છે. ગુલી ગલુડી સારું હો. જો આમ જો
આને એટલા બુટાને કેમ લેવું તમે?
બૂટા તો લેવા પડે ને
સિયાન હગઈ તારી બાપા બુટા પછી આવા બુટા આ નિહાને એવા ને એવા પડ્યા.
કે નહીં? એ ના હાલે, કઈ ખબર પડે કે નથી પડતી?
બધી થોડે પૈસા જાય ઘરમાં, ખબર નથી પડતી ને. તારે તો બુટા સંભાળ લેવા જોઈએ.
બીજું મારી જોડે કેવી છે?
તારી કાઢી નથી, તારી ખરી છે.
આ કોઈ ગયા.
કેમ છે બાકી?
સો સો
નથી ગમતો તો બદલાવી જાય પાછું એક ફેર પહેરી. એ કેટલા નહીં ખબર હે? 1200 રૂપિયાની એક.
અરે, બહુ મોંઘું.
રેડી કરો, બીજી જોવા, પછી વિડીયો લાંબો થઈ જાય.
ક્યાં ગયો બીજી?
આમાં પડી.
એ આ તાર પપ્પાને લાગે નહીં, હું આ કલર જેલી મને ખબર પડી જાય કે આનું જો.
જોયું કેમ બાકી? એ સારું નથી?
એ આવું ટી શર્ટ લઈને આવે ને આવે, કોઈ દી નહીં હોય કે નહીં હોય આવું તો કોઈ એક તો લઈ આવે.
આ હજી આમ બાકી.
આખી
ઈ મારો,
તો પપ્પાની છે. આ બુસ્કોટ કે આ નો લાગે નહીં.
ઈ મારો, મારો, એ પપ્પાનો.
અને આ આવું
હા, અસલ નથી? આજ કે તો તમે લેવા જજો. આ એક હાવ
તારો એક જ બુસ્કોટ છે.
બે લીધા હતી.
આ પેન,
આ ને આ
આ પેન કે
ઈમાં પપ્પાનું, એનું જ લેવા ગયા તો હું
ઠીક. આ લેંગો કા અને એ ભેગું આ ટી શર્ટ.
તો હો એ સાલુમાં પહેરવાનું હે.
ઠીક હે. અને આ નવી જોડ હે.
હા, અને હજી ઓલી ક્યાં ગઈ? રેડી ને? કેવા હે કહી દો અમારા સબસ્ક્રાઈબરને.
બહુ સરસ.
એમ નહીં, રિયલિટીમાં.
મોટો કકવાળો જેવો
હા
મને ના લઈ ગયા એટલે બરાબર પસંદગી ના આવ્યા. આ પાટિયું કાળું છે કે જીન્સ તો
તો કઈ હે
હા
આજકાલ ભાઈ જ્યાં જવું હોય ને મારા મમ્મીને લઈને જાય, બરોબર? ટુકડા લેવા જવું હોય ને તો આ પછી ગમે ના ગમે ફરી બદલાવા ધક્કા થાય.
હા, બહાર કરવાનું
મારે ક્યાં પહેરવા?
કીધું ને આ શર્ટમાં શું વાંધો?
સારો છે.
8 દુકાનો નીકળ્યા ને તો અહીંયા આ લુગડા જડ્યા એને એની પસંદના. જતા કર્યો.
સારા છે, આપણે ક્યાં પહેરવા?
હા તો પછી
આ સાદું જીન્સ અને ઓલું જીન્સ
અરે અરે મોડું, ભૂખ લાગી ગઈ, અમારે પનીરનું શાક ખાવું.
સાદું.
પેન્ટ એનું જ છે. તું કોની થાય
હે
હું
કહું ટૂંકું થાય કે પેન
હું
એટલું ટૂંકું થાય કે એટલું લાંબુ છે.
માં તમને કેવા લાગ્યા લુગડા?
લાંબુ જ છે.
મને તો અસલ લાગે જેવા લેવું એવા ભાઈ.
હાસું હોય એવું કે નહીં. ઓલો દુકાન વાળો કેવો કરતો હતો એને દુકાન ત્રણ વાર બે ત્રણ પહેર્યા ને કે ના અસલ નથી લાગતા. કે હું કે અસલ લાગતા હોય ને તો જ કહું, ના લાગતા હોય ના કહું. કે
ના આવે તો તમે નથી.
તો આ પહેર
આ બુસ્કોટ સારો છે, ઓલો સોકડી વાળો નથી સારો.
જો
આ ભેગું કરી દે.
એ બે બધે ભરી જાય. એક હલવાઈ ક્યાં હે આને? ચાલ લે, એટલે આ ફૂદુમાં ક્યાંક પડે નહીં. હાલો ભાઈ, તો હવે મેં જમી લઈએ. આવજો, ટાટા, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.